આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ વીસ જાદુઈ થેલાના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક, તમને વાર્તા કોણ કોણ સંભળાવે છે? જવાબ, મને મારા દાદા, મમ્મી અને મામાના ઘરે જાઉં ત્યારે નાની વાર્તા સંભળાવે છે. પ્રશ્ન બે, નવી જાણકારી મેળવવા તમે શું શું કરો છો? જવાબ, નવી જાણકારી મેળવવા હું દરરોજ એક કલાક ન્યૂઝ ચેનલ પર, ન્યૂઝપેપરોમાં વિવિધ સમાચાર જોઉં, વાંચું છું. મારે જોઈતી જાણકારી તેમાંથી ન મળે તો મારા પપ્પા કે કાકાની મદદ લઉં છું. અમે જાણકારીને ઇન્ટરનેટની મદદથી શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. મારા કાકા પાસે એક એન્સાયક્લોપીડિયાનો આખો સેટ છે. અમે તેમાંથી પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્રણ, શું શું કરીએ તો બાલવીર પુરસ્કાર મળે? જવાબ, બાલવીર પુરસ્કાર છ પ્રકારની પ્રતિભા માટે આપવામાં આવે છે. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત. બાલવીર પુરસ્કાર પાંચથી આઠ વર્ષની વયજૂથના બાળકોને અપાય છે. ચાર, જો જાદુઈ થેલાવાળા દાદાજી તમને મળી જાય તો તેમની સાથે શી વાતો કરો? જવાબ, જો જાદુઈ થેલાવાળા દાદાજી મને મળી જાય તો હું વિવિધ ક્ષેત્રોની અવનવી માહિતી મેળવી લઉં. મને નાની ઉંમરે જીવન અને જગત વિશે અનેક પ્રશ્નો થાય છે. એ બધા પ્રશ્નો પૂછું ને ઉકેલ લાવવા પ્રયત્ન કરું, જીવનને સાર્થક કરું. પાંચ, તમારા મિત્રનું ક્યારેય સન્માન થયું છે? ક્યારે? જવાબ, હા, મારો મિત્ર ખૂબ જ સુંદર નૃત્ય એટલે કે ડાન્સ કરે છે. તેને અમારા જિલ્લાની નૃત્ય સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું હતું. તેનું જિલ્લા મામલતદારે ચંદ્રક અને રોકડ પુરસ્કાર આપી સન્માન કર્યું હતું. છ, તમે સાંભળેલ, વાંચેલ કે જોયેલ બહાદુરી પ્રસંગ વિશે કહો. જવાબ, બાળકનો જીવ બચાવનાર ધોરણ આઠના છાત્રનો સન્માન કાર્યક્રમ. દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી અને ઉથાવાડા ગામે રહેતા અને ધોરણ બેમાં અભ્યાસ કરતા પટેલ દિનેશ પારસિંગ અને હસમુખ પારસિંગ રમતા હતા. એક અવાવરું કૂવા પાસે દિનેશનો પગ લપસતા તે કૂવામાં પડી ગયો. હસમુખે હિંમત રાખી આસપાસ બૂમાબૂમ કરી, પરંતુ ખેતીનો સમય હોઈ કોઈ મોટા લોકો ઘરે નહોતા. કૂવા પાસે નજીક રહેતો એક બહાદુર બાળક રાકેશ શનાભાઈ પટેલ ત્યાં દોડી આવ્યો હતો. વીસ ફૂટ ઊંડા કૂવામાં તેના મિત્ર દિનેશના હાથ અને માથાના વાળ દેખાતા હતા. એવા સમયે ઝાડનું મૂળ એક હાથે પકડી અંદર ઉતરી તેને ખેંચીને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ સમગ્ર ગામલોકો દોડી આવ્યા હતા. બાળકે પોતાના જીવની પરવા કર્યા વગર અદમ્ય સાહસ કરીને તેને બહાર કાઢ્યો હતો. બંને બાળકો રૂવાબારી સુથાર ફળિયાની પ્રાથમિક શાળામાં સાથે ભણતા હતા. ત્યારબાદ સમગ્ર ફળિયાના લોકોએ ભેગા મળી કૂવામાં ડૂબેલા બાળકની ઘરગથ્થુ સારવાર કરતા એક કલાક બાદ તે હોશમાં આવ્યો હતો.
આ વાત ધીમે ધીમે ગામ સુધી અને શાળાના શિક્ષકો સુધી પહોંચતા શિક્ષકોએ પણ રાકેશની બહાદુરીના વખાણ કર્યા હતા. ત્યારબાદ મંત્રી બચુભાઈ ખાબડને જાણ થતાં તેઓએ પણ તેનું સન્માન કર્યું હતું. સાત. તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે? ક્યારે? જવાબ: હા, એકવાર હું અને મારા મિત્ર ઘરથી અડધો કિલોમીટર દૂર આવેલા રમતના મેદાનમાં રમીને ઘરે પરત ફરી રહ્યા હતા. શિયાળાની સાંજનો સમય હોવાથી અંધારું થઈ ગયું હતું. તેવામાં એકાએક ઝાડી પાછળથી એક કૂતરું આવીને મારા મિત્રના કપડાં પર નખ મારવા લાગ્યું અને જોર જોરથી ભસીને તેને કરડવાનો પ્રયત્ન કરવા લાગ્યું. આમ એકાએક થયેલા કૂતરાના હુમલાથી મારા મિત્રની સાથે સાથે હું પણ ડરી ગયો. હું ડરેલો હતો છતાં મારા મિત્રને એકલો મૂકીને ભાગી જવાને બદલે તેને બચાવવાનો પ્રયાસ કરવાનું નક્કી કર્યું. મેં આસપાસ નજર કરી તો મને ઝાડનું એક મોટું ડાળું નજરે પડ્યું. મેં તેને પૂરી તાકાતથી ઊંચું કરીને કૂતરા ઉપર ફેંક્યું. અચાનક તેના શરીર પર થયેલા પ્રહારથી તે ડરીને ભાગી ગયું અને આમ મેં મિત્રને કૂતરાના હુમલાથી બચાવી લીધો હતો. બે. વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. એક. દાદાજીએ ખભે પીળા રંગનો થેલો લઈને આવતા. ના. બે. દાદાજીએ થેલીમાંથી વાર્તાના વાર્તાનું પુસ્તક કાઢ્યું. ના. ત્રણ. દાદાજીએ બાળકના સાહસની વાતો કરી. હા. ચાર. અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી. હા. પાંચ. શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું. ના. ત્રણ. ફકરામાં વાક્યો આડાઅવળી થઈ ગયા છે. વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ ગોઠવી ફકરો ફરીથી લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો આડાઅવળી આપેલા છે, તો એ વાક્યોને ઘટનાક્રમ મુજબ આપણે ગોઠવવાના છે. દાદાજી પાર્કમાં આવ્યા. છોકરાઓને ભારે કુતૂહલ થયું કે દાદાજી આજે નવું શું લઈને આવ્યા હશે? એમનો જાદુઈ થેલો ખોલ્યો. દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી. થેલામાંથી તલની ચીકી કાઢીને બધાને આપી. ચાર. આપેલ શબ્દ શતરંજમાં ક્રિકેટરોને ઓળખો અને લખો. અહીંયા એક શબ્દ શતરંજ આપેલી છે, એમાંથી આપણે ક્રિકેટરોને ઓળખવાના છે અને એમના નામ લખવાના છે. તો શબ્દ શતરંજમાં આપેલા ક્રિકેટરો છે શ્રેયસ અય્યર, વિનોદ કાંબલી, હાર્દિક, સચિન, ગાંગુલી, શુભમન, રોહિત શર્મા, વિરાટ કોહલી. ત્રણ. રેખાંકિત કરેલા શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. અહીં જે શબ્દ નીચે લીટી દોરી છે એ શબ્દનો ઉપયોગ કરીને બીજું અન્ય વાક્ય બનાવવાનું છે.
એક. મને સોમવારે જ બોલાવ્યો, નહીતર મંગળવારે તો હું જવાનો જ હતો. નવું વાક્ય. મને પપ્પાએ સમયસર પકડી લીધો, નહીતર હું ખાડામાં પડી ગયો હોત. બે. જ્યારે મેં ચિત્ર દોરવાનું શરૂ કર્યું ત્યારે મારી ઉંમર આઠ વર્ષની હતી. નવું વાક્ય. જ્યારે મમ્મીએ કોયડો સમજાવ્યો ત્યારે મને તરત જ સમજાઈ ગયો. ત્રણ. વરસાદ ખૂબ જ હતો છતાં પણ અમે શાળામાં રજા ન પાડી. નવું વાક્ય. બ્રિજેશ ત્રણ દિવસથી ભૂખ્યો હતો છતાં પણ તેણે દુકાનમાંથી ચોરી ન કરી. ચાર. મારી પતંગ કપાઈ ગઈ તો પણ મેં પતંગ ચગાવવાની ચાલુ રાખી. નવું વાક્ય. દોડની સ્પર્ધામાં હું ચાલુ સ્પર્ધાએ પડી ગયો તો પણ મેં હિંમત હાર્યા વગર દોડવાનું ચાલુ રાખ્યું. પાંચ. રિસેસ પૂરી થઈ ત્યારબાદ બધા વર્ગમાં ગયા. નવું વાક્ય. અમે બધાએ જમી લીધું ત્યારબાદ પપ્પા બધા માટે આઈસ્ક્રીમ લાવ્યા. છ. વાત જ ન પૂછો શબ્દસમૂહનો ઉપયોગ કરી બીજા વાક્યો બનાવો. તો અહીં આપણે શબ્દસમૂહનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ, એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. તો આપણે એવા અન્ય વાક્યો બનાવીએ. એક. મારા મામા ચેસ રમવામાં એટલા હોશિયાર છે કે વાત જ ન પૂછો. બે. મારા મમ્મી એટલી સરસ રસોઈ બનાવે છે કે વાત જ ન પૂછો. ત્રણ. મારા નાની એટલા સરસ ભજનો ગાય છે કે વાત જ ન પૂછો. ચાર. મારા વર્ગ શિક્ષક એવું સરસ ભણાવે છે કે વાત જ ન પૂછો. સાત. પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ લખવાના છે. એક. તમને ક્યારે ક્યારે કુતૂહલ થાય છે? જવાબ. જ્યારે મેં વિચાર્યું ન હોય એવી ઘટના બને, કંઈ અસાધારણ થાય ત્યારે મને તેના વિશે વધુ જાણવાનું કુતૂહલ થાય છે. કોઈ નવીન પદાર્થ, નવીન પરિસ્થિતિ થાય કે કશાકમાં નવીનતા લાગે તો મને જાણવા, જોવા, તપાસવાનું કુતૂહલ થાય છે ને જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી અજંપો, ઉશ્કેરાટ અનુભવાય છે. બે. દાદા છાપું લઈને કેમ આવ્યા હશે? જવાબ. દાદા બાળકોને બહાદુર બાળા એવી અનુષ્કા જોલી અને તેની નાના બાળકોની સલામતી માટે બનાવેલી એન્ટી બુલિંગ મોબાઈલ એપ વિશે માહિતી આપવા માગતા હશે, તેથી તેઓ તેમના થેલામાં છાપું લઈને આવ્યા હશે. ત્રણ. કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? જવાબ. ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજસેવા અને રમતગમત આ છ પ્રકારના વિભાગોમાં અસાધારણ સિદ્ધિઓ માટે બાળકોનું સન્માન કરે છે. ચાર. બાલ પુરસ્કાર મેળવનારને શું શું આપી સન્માનિત કરવામાં આવે છે? જવાબ. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એટલે કે પીએમઆરબીપી મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત બાળક શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેને આર્થિક સહાય આપવામાં આવે છે.
પાંચ. બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા તમે શું કરશો? જવાબ: બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી આપણને સમાચારપત્ર, ન્યૂઝ ચેનલ અથવા ઇન્ટરનેટની મદદથી મળે છે. આ માહિતી આપણે ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ પર જઈને પણ મેળવી શકીએ છીએ. છ. અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ શી રીતે ઉપયોગી છે? જવાબ: અનુષ્કા જોલીએ વિકસાવેલી anti bullying reporting mobile app એ બાળકોની સલામતી માટે ઘણી જ મહત્વની છે. તેમની સાથે ઘટેલી ઘણીખરી ઘટનાઓ કોઈને ખબર પણ પડતી નથી. આથી આવી છુપી ઘટનાઓની જાણ થાય એ માટે એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. સાત. શૌર્યજીતની સિદ્ધિની શી વિશેષતા હતી? જવાબ: શૌર્યજીત છત્રીસમી નેશનલ ગેમ્સમાં માત્ર દસ વર્ષનો સૌથી નાની ઉંમરનો ખેલાડી હતો. તેણે મલખમ જેવી સૌથી અઘરી રમતના ખેલાડી તરીકે એન્ટ્રી લઈને ઇતિહાસ રચ્યો હતો. જો કે સ્પર્ધાના દસ દિવસ પહેલા તેના પિતાનું નિધન થવાથી તે ગમગીન થયો, પણ પૂરા મનોબળ અને માતાના આશીર્વાદથી તેણે મલખમને અખાડામાં અદ્ભુત કવાયતોથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા. તેણે તેના શાનદાર અને દમદાર પરફોર્મન્સના આધારે વ્યક્તિગત ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આમ સૌથી નાની ઉંમરમાં અને પરિવારમાં દુઃખનો પ્રસંગ હોવા છતાં શૌર્યજીતે કરેલા પરફોર્મન્સને આધારે વડાપ્રધાનશ્રીએ તેને છત્રીસમી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવ્યો હતો. આઠ. તમારે સન્માન થયેલા બાળકોનું ઇન્ટરવ્યૂ લેવાનું હોય તો તમે તેને કેવા કેવા પ્રશ્નો પૂછો? પ્રશ્નો બનાવો. જવાબ: હું નીચેના પ્રશ્નો પૂછું. એક. આવી ડર લાગે તેવી પરિસ્થિતિમાં તમે હિંમત ક્યાંથી લાવ્યા? બે. તમે નાનપણથી જ આટલા બહાદુર છો? ત્રણ. તમે અન્ય બાળકોને શો સંદેશ આપશો કે જેથી તેઓ પણ સાહસ કરવા પ્રેરાય? ચાર. તમે તમારી આ ઉપલબ્ધિનું શ્રેય કોને આપો છો? પાંચ. તમારા મમ્મી કહેતા હતા કે તમે મોટા થઈને પોલીસમાં જોડાવા માંગો છો, શું એ વાત સાચી છે? નવ. સાહસ વિના સિદ્ધિ નથી, સવિસ્તર સમજાવો. જવાબ: સાહસવૃત્તિ એ કોઈપણ ક્ષેત્રે વિકાસ સાધવા માટે પાયાની જરૂરિયાત છે. પાષાણયુગનો માનવી આજે સાહસ કરીને ચંદ્રની ધરતી સુધી પહોંચી ગયો છે. મરજીવો પોતાના જીવ પર સાહસ ખેડીને જ મોતી જેવી મૂલ્યવાન વસ્તુઓ મેળવી શકે છે. સંતો ઈશ્વર પ્રાપ્તિ માટે સર્વસ્વનો ત્યાગ કરવાનું સાહસ દાખવે છે. જીવન સ્વયં એક સાહસ જ છે. બાળક ઘૂંટણિયા ભરતા શીખે, ક્રમશઃ ચાલતા અને પછી સડસડાટ દોડતા શીખે, પછી સાયકલ, સ્કૂટર, કાર ચલાવતા શીખે. આમ દરેક તબક્કે સાહસ કરવું જ પડે છે.
સાહસવૃત્તિથી પ્રેરાઈને જ કોલંબસે અમેરિકા ખંડ શોધ્યો હતો. સાહસ વડે જ તેનસિંગ અને હિલેરીએ એવરેસ્ટ સર કર્યું હતું. સ્વાતંત્ર્યવીરોએ અજોડ સાહસવૃત્તિ દાખવીને બ્રિટિશ સલ્તનત સામે ભારતને આઝાદી અપાવી હતી. વિવેકપૂર્વક સાહસ દાખવનાર વ્યક્તિ ઇચ્છિત સિદ્ધિઓ મેળવી પોતાના જીવનને સમૃદ્ધ બનાવે છે અને સદૈવ સલામતી ઝંખનાર વ્યક્તિનો વિકાસ અટકી જાય છે. સાહસો કરતા રહેવાથી જ માણસમાં હિંમત અને આત્મવિશ્વાસ કેળવાય છે. સાહસથી માણસની સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે, સૂઝ અને સહનશક્તિ વધે છે. જેઓ કોઈ પણ સાહસમાં ઝુકાવે છે તેમને ઈશ્વર પણ મદદ કરે છે. આથી કહેવત છે, હિંમતે મર્દાં તો મદદે ખુદા. આમ છતાં આપણે અવિચારી સાહસોથી થનાર નુકસાન વિશે વિચારી આંધળું સાહસ ન કરવું જોઈએ. માણસે સાહસ ખેડવાથી નિષ્ફળતા જ મળશે તેમ વિચારીને નાહિંમત પણ ન થવું જોઈએ. માણસે તબક્કાવાર, ગણતરીપૂર્વકના સાહસો ખેડવા જોઈએ. નાનો તોય રઈનો દાણો કહેવતને અનુરૂપ કોઈ પ્રસંગ, વાર્તા શોધીને કે બનાવીને લખો. જવાબ: સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે એક વર્ષની ઉંમરમાં બાળક શું કરી લેશે? આટલી નાની ઉંમરમાં તો ચાલતા અને બોલતા જ મોણ શીખ્યું હશે. પરંતુ મધ્યપ્રદેશના રીધાના રહેવાસી યશસ્વી મિશ્રાએ એક વર્ષ ચાર મહિનાની ઉંમરમાં જ એવી જાણકારી પ્રાપ્ત કરી લીધી છે જે મોટા મોટા લોકો પણ જાણતા નથી. આ બાળકને લોકો હવે લિટલ ગૂગલ બોયના નામથી ઓળખવા લાગ્યા છે. યશસ્વીએ દુનિયાના એકસો પંચાણું દેશો અને તેની રાજધાનીઓના નામ યાદ કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આ પહેલીવાર નથી જ્યારે યશસ્વીએ કોઈ રેકોર્ડ બનાવ્યો હોય. આ પહેલા આ લિટલ ગૂગલ બોયે એક વર્ષ બે મહિનાની ઉંમરમાં છવ્વીસ દેશોના રાષ્ટ્રીય ધ્વજો ઓળખીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પોતાનું નામ દાખલ કરાવ્યું હતું. આવું કરનાર તે દુનિયાનો સૌથી ઓછી ઉંમરનો બાળક છે. આમ યશસ્વી માટે આપણે ચોક્કસ કહી શકીએ કે નાનો તોય રઈનો દાણો. અગિયાર. ઇન્ટરનેટની મદદથી બાલવીર પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી કોઈ એક બાળક વિશે જાણીને શોધીને લખો. જવાબ: કેરોલિન નામની એક અગિયાર વર્ષની છોકરીને વર્ષ બે હજાર ઓગણીસમાં બાલવીર પુરસ્કાર મળ્યો હતો. તે મિઝોરમની હતી અને ચોથા ધોરણમાં ભણતી હતી. આ કેરોલિન તેની માતા અને દાદા-દાદી સાથે મિઝોરમ રાજ્યના એજવાલ શહેરમાં રહે છે. તેના પિતાજી ઘણા વર્ષોથી તેને છોડીને જતા રહ્યા છે. તેની માતા ઘેર ઘેર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. તેના પિતાના ગયા પછી તેને પ્રાઇવેટ શાળામાંથી મ્યુનિસિપલ શાળામાં મૂકવી પડી. એક વખત કેરોલિન પોતાના ઘર પાસે સાંજે રમતના મેદાનમાં રમી રહી હતી. રોજના મિત્રો ઉપરાંત એક નાની છોકરી પણ રમતમાં સાથે રમતી હતી. એ દિવસે તેનું ખાસ ધ્યાન ન ગયું. પરંતુ બીજે દિવસે જ્યારે પોલીસ આવી અને તેણે રમતા છોકરાને આ છોકરીની તસવીર બતાવી અને હકીકત જણાવી કે આ નાનકડી બાળકી પાસેના ગામમાં રહે છે અને તેનું અપહરણ થયું છે.
કેરોલિને તસવીર જોઈ. તેને તે છોકરી યાદ આવી. તેણે ગભરાયા વગર પોલીસને જણાવ્યું કે આ છોકરી અમારી સાથે રમવા આવી હતી. એ આ વિસ્તારમાં જ રહે છે. પોલીસે પોલીસ સ્ટેશનનો નંબર આપ્યો. માહિતી મળે તો તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું તેમજ કેરોલિનના ઘરે એક હોમગાર્ડ મૂક્યો. બીજે દિવસે કેરોલિને એક જુવાન સ્ત્રીની આંગળી પકડીને તે બાળકીને ચાલતા જોઈ. બાળકી જાણે આંગળી છોડાવવાનો પ્રયાસ કરી રહી હોય તેમ કેરોલિનને લાગ્યું. કેરોલિન તે બંને જણની પાસે ગઈ. આ સ્ત્રીનું નામ ફેની હતું. ફેનીએ કેરોલિનને કહ્યું કે તેઓ પડોશમાં રહેવા આવ્યા છે ને બાજુમાં કામ કરતા મજૂરોના પૈસાની ઉઘરાણી કરવાનું કામ કરે છે. બાળકી એકલી હોવાથી તેને પોતાની સાથે લઈ જાય છે, તેને સૂની મૂકતી નથી. કેરોલિને તે નાની બાળકીને સાચવશે તેવો પ્રસ્તાવ મૂક્યો. ફેની આનાકાનીની રકઝક કરવા લાગી. કેરોલિન બાળકીને સાચવવાનો આગ્રહ કરવા લાગી. આ રકઝક દરમિયાન ફેનીની આંગળીથી બાળકીની આંગળી છૂટી ગઈ અને આ તકનો લાભ લઈ કેરોલિને ઝપટ મારીને બાળકીને ઊંચકી લીધી અને ઝડપથી પોતાના ઘર તરફ દોડવા માંડ્યું. ફેની એક મિનિટ ગૂંચવાઈ ગઈ, બૂમો પાડવા લાગી. બાળકીને લઈ જતા રોકવા પ્રયત્ન કર્યો. કેરોલિને પથરા માર્યા જેથી તે રોકાઈ જાય ને પોતાના હાથમાંથી છૂટી ગયેલો શિકાર પાછો મળે. પરંતુ કેરોલિન ઝડપથી દોડીને છોકરીને લઈને પોતાના ઘરે પહોંચી ગઈ. તેના દાદા અને હોમગાર્ડ તૈયાર જ હતા. છોકરીને ઘરમાં મૂકી ફેનીને પકડવા દોડ્યા ને તેને પકડી પાડી. તેની સાથે ફેનીની આખી ટોળકી પકડાઈ ગઈ. પછી તો અપહરણ થયેલા અનેક બાળકોનો ખ્યાલ આવ્યો ને તે લોકો પણ બચી ગયા. કેરોલિનને એની બહાદુરી માટે એ વર્ષની છવ્વીસમી જાન્યુઆરીએ વીસ હજાર રૂપિયા ને મેડલ એવોર્ડ રૂપે મળ્યા. કેરોલિને તેમાંથી અડધા રૂપિયા બાળકીને આપ્યા. દિલ્હી બજારમાંથી તેને માટે થોડાં કપડાં અને ચાંદીનો હાર ખરીદ્યા. રાષ્ટ્રીય એવોર્ડ ઉપરાંત કેરોલિનને ઘણા એવોર્ડો મળ્યા છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.